નમસ્કાર મિત્રો, ગુજ્જુ હેલ્થ જર્નીમાં તમારું સ્વાગત છે. શું તમે રાત્રે સૂતા પછી વધુ થાકેલા ઉઠો છો અને રાતમાં વારંવાર બાથરૂમ જવાનું કારણ ઉંમરને ગણો છો? અને જો હું તમને કહું કે અસલી વિલન તમારી ઘરડી થતી મૂત્રાશય નથી, પરંતુ તે સચોટ સમય છે જ્યારે તમે પાણી પીવો છો. આજે હું તમને રાત્રે નળ બંધ કરવાનું શીખવાડવા જઈ રહી છું, એ દેખાડતા જ કે પાણી પીવાનું સંપૂર્ણપણે બંધ કરવું એ ઉકેલ નથી, પરંતુ સાચી રીતે પીવું એ છે. આ વિડીયોમાં હું તમને સાંધ્ય પ્રોટોકોલ બતાવવા જઈ રહી છું. આ એક ખૂબ જ સરળ 3 તબક્કાવાળી વ્યૂહરચના જેનાથી તમે તમારા હાઇડ્રેશનને તમારી જૈવિક ઘડિયાળની સાથે સિંક્રનાઇઝ કરી શકો છો. તમે જાણશો કે તમારી કિડનીને કેવી રીતે ટ્રેન કરવાની છે, જેથી જ્યારે તમે સૂવો ત્યારે તે પણ આરામ કરે. તે સતત ટપકતા નળને ખતમ કરતા શીખવીશ, જે તમારી ઉર્જા અને જીવનશક્તિ ચોરે છે, અને તે પણ કોઈ દવા વગર અને તરસ્યા રહ્યા વગર. આ રાત્રે તમે કેટલી વાર ઉઠ્યા? 2 વાર, 3 વાર. હવે આ થાક અને ચીડિયાપણાને તમારું નવું નોર્મલ માનવું બંધ કરો. જો તમે તમારા શરીર સાથે લડવાનું છોડીને ફરીથી અવરોધ વિનાની રિપેર કરવાની ઊંઘ ઈચ્છો છો, તો મારી સાથે છેલ્લી સેકન્ડ સુધી રહો, કારણ કે તમારું પરિવર્તન અત્યારે શરૂ થઈ રહ્યું છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તે નાની મોટી ભૂલકણાપણું, સાચા શબ્દો ન મળવા અથવા મગજનું ધીમું ચાલવું એ ફક્ત વૃદ્ધાવસ્થાના સંકેત ન હોઈ શકે? તે ખૂબ સામાન્ય છે કે દર્દી મેમરીની ફરિયાદ લઈને આવે અને વિચારે કે મગજ ખરાબ થઈ રહ્યું છે, જ્યારે વાસ્તવમાં સમસ્યા સૂતી વખતે થઈ રહી હોય છે. તે સવારનો થાક જે હાડકાઓમાં ચોંટી જાય છે, તે મેન્ટલ ફોગ જે તમને જોશ સાથે દિવસ શરૂ કરતા રોકે છે, તેનો એક ખામોશ ગુનેગાર છે, અને તે ગુનેગાર છે બાથરૂમના સતત ચક્કર, જે તમારા સૌથી કિંમતી આરામને ટુકડે ટુકડા કરી દે છે. અમે વાત કરી રહ્યા છીએ તમારી જીવન શક્તિની એક વ્યવસ્થિત ચોરીની, ટીપે ટીપે, રાત દર રાત. આજે હું તમને આ નળ હંમેશા માટે બંધ કરવાનું શીખવાડવા જઈ રહી છું. તૈયાર થઈ જાઓ, કારણ કે જે આપણે અહીં વાત કરવા જઈ રહ્યા છીએ તે તમારી ઊંઘ અને પાણી સાથેના સંબંધને પૂરી રીતે બદલી દેશે. આવો તે વસ્તુઓ પર ખુલીને વાત કરીએ જે ઘણા લોકોની થકાવનારી દિનચર્યા બની ચૂકી છે, પરંતુ ખુલીને માનવાની હિંમત ઓછા લોકોમાં હોય છે. સવારે આંખ ખોલતા જ તે ફિલિંગ ખબર છે કે જ્યારે તમે પથારીમાં જવા કરતાં વધુ થાકેલા અનુભવો છો. તમે ઉઠો છો કે ઘસડાતા અરીસા સુધી જાઓ છો અને જે ચહેરો તમને જુઓ છો તે આરામની છાપ નહીં, પરંતુ પોતાની જ મૂત્રાશય સાથે રાતભર ચાલેલા જંગના નિશાન લઈને હોય છે. અને તમે બિલકુલ વ્યાજબી સવાલ કરો છો, કેમ કેમ 8 કલાક પથારીમાં રહ્યા પછી પણ લાગે છે જાણે મેં આખી રાત મેરેથોન દોડી હોય કે પથ્થર ઉચક્યા હોય? જવાબ, મારા મિત્રો, તમારા ઓર્થોપેડિક ગાદલાની ક્વોલિટીમાં નથી કે ના તકિયાના પ્રકારમાં છે. જવાબ એક ખામોશ તોડફોડ કરનારમાં છે, જે ધીમે ધીમે તમારી તે જીવન ઉર્જાને કાઢી રહ્યો છે જેની જરૂર તમને સક્રિય, ભરપૂર અને ખુશહાલ લાંબી ઉંમર જીવવા માટે છે.
આ તોડફોડ કરનારા તમારા મેટાબોલિઝમ, ઇમ્યુનિટી અને જીવનની ગુણવત્તાને એ રીતે અસર કરે છે જેવી કે તમે કલ્પના પણ નથી કરી શકતા. આ ચાલાક ચોર તમારા ઘરમાં ઘૂસીને ઘરેણાં કે પૈસા નથી ચોરતો. તે ચોરે છે કંઈક એવું જેને પૈસા નથી ખરીદી શકતા: તમારી ઊંડી ઊંઘ, ખાસ કરીને REM phase. આ જ જાદુઈ ફેઝમાં મગજ પોતાની સફાઈ કરે છે, દિવસભર જમા થયેલા ટોક્સિક કાઢે છે, મેમરી મજબૂત થાય છે અને શરીર સેલ્યુલર લેવલ પર ટિશ્યુનું સમારકામ કરે છે. દરેક વખતે જ્યારે તમે અડધી રાત્રે ઉઠો છો, લાઇટ ચાલુ કરો છો અને બાથરૂમ સુધી ચાલો છો, આ પવિત્ર રેસ્ટોરેશન સાયકલ અચાનક અટકી જાય છે. તેને ફક્ત હાનિરહિત બ્રેક ન સમજો. આ તમારા કલ્યાણની માઇક્રો ચોરી છે અને ગણિત ખૂબ ક્રૂર છે. આજે એક રૂકાવટ, કાલે બે, પરમ દિવસે એક વધુ. અઠવાડિયાના અંત સુધી તમારી પાસે ઊંઘનું એવું દેવું જમા થઈ જાય છે જેને ચૂકવવું અશક્ય છે. પરિણામ: ચીડિયાપણું, પોતાના લોકો સાથે ધીરજની કમી, કામ કે શોખમાં ફોકસની કમી અને શારીરિક નબળાઈ, જે બીજી બીમારીઓ અને દર્દના દરવાજા ખોલી દે છે. હવે આને સ્વીકારવાનું બંધ કરવાનો સમય છે અને લગામ પોતાના હાથમાં લેવાનો. આવો આપણી રાતનું નિયંત્રણ પાછું લઈએ, જેથી તમે ફરીથી તમારા દિવસોના માલિક બની શકો. ઘણા લોકો આ સમસ્યાને ઉકેલવાની બેબાકળી કોશિશમાં અને નેક ઈરાદાથી એક એવી જાળમાં ફસાઈ જાય છે જે વિડંબના એ છે કે હાલત વધુ બગાડી દે છે. તર્ક લાગે છે બિલકુલ સાચો. જો હું રાત્રે બહુ પેશાબ કરી રહ્યો છું તો સરળ ઉકેલ છે, દિવસભર ઓછું પાણી પીશ. ધ્યાન આપો, આ સૌથી ખતરનાક અને નુકસાનકારક માન્યતાઓમાંથી એક છે, ખાસ કરીને જો તમે 50 કે 60 વટાવી ચૂક્યા છો. જ્યારે તમે સામાન્ય રીતે અને વિચાર્યા વગર હાઇડ્રેશન ઓછું કરો છો, તો તમારું શરીર એલર્ટ અને પેનિક મોડમાં જતું રહે છે. તમારી કિડની, જે ખૂબ જ સમજદાર અંગ છે, તે અછત અનુભવે છે અને જે થોડું પ્રવાહી મળે છે તેને બચાવવા માટે અત્યંત સાંદ્ર પેશાબ બનાવવાનું શરૂ કરી દે છે. આ સાંદ્ર પેશાબને શુદ્ધ અને બહુ તીખા લીંબુના રસની જેમ સમજો. ટોક્સિન્સ અને કચરાથી ભરેલો આ પદાર્થ તમારી મૂત્રાશયની અંદરની દિવાલો માટે સીધો ઇરિટેટ બની જાય છે. અને યાદ રાખો, મૂત્રાશય પણ વર્ષોમાં ઘરડું થાય છે અને વધુ સંવેદનશીલ બની જાય છે. આ તેજાબી અને સાંદ્ર પેશાબ એવો જ છે જેવો કોઈ શોર મચાવનારો પાડોશી જેનાથી કોઈને ઊંઘ ન આવે. તે મૂત્રાશયને પરેશાન કરે છે, હલકી સોજો પેદા કરે છે અને અંગને તમારા મગજને બેબાકળા ઇમરજન્સી સિગ્નલ મોકલવા પર મજબૂર કરી દે છે.
અત્યારે જ ખાલી કરો બહુ જ જરૂરી છે. અને સૌથી ખરાબ, સૌથી નિરાશ કરનારી વાત એ છે કે આ સિગ્નલ ત્યારે પણ આવે છે જ્યારે મૂત્રાશય અડધું પણ નથી ભરાયું હોતું. તો તમે ગભરાઈને ઉઠો છો, બાથરૂમ દોડો છો અને જુઓ છો કે બસ એક પાતળી ધાર નીકળી. તમે નકામા જ ઉઠ્યા. દિવસમાં ડિહાઇડ્રેટેડ કરીને તમે ના ફક્ત રાતની સમસ્યા ઉકેલી નથી, પરંતુ કિડની ફંક્શનને નુકસાન પહોંચાડ્યું, મેટાબોલિઝમ ધીમું કર્યું અને યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શનનો ખતરો અનેક ગણો વધારી દીધો. હું આ માનવ ફિઝિયોલોજીના આધારે ગેરંટી આપું છું, કુલ પાણીની માત્રામાં નથી, પરંતુ તેને પીવાના સમયના સમજદારીભર્યા મેનેજમેન્ટમાં છે. અસલી પેરાડાઇમ શિફ્ટ તમારી સ્વતંત્રતા અને જીવન શક્તિની માસ્ટર કી આ સમજમાં છુપાયેલી છે કે આપણું શરીર એક આંતરિક ઘડિયાળ પર ચાલે છે, સર્કેડિયન રિધમ. આ ઘડિયાળ બધું જ નિયંત્રણ કરે છે: ક્યારે ઊંઘ આવશે, ક્યારે ભૂખ લાગશે, ક્યારે હોર્મોન્સ નીકળશે અને હા, ક્યારે કિડનીએ પેશાબ બનાવવાનો છે. આપણે મળીને કરીશું આપણા હાઇડ્રેશનને આ પ્રાકૃતિક ઘડિયાળની સાથે સિંક કરવું. તે ભૂલી જાઓ કે તમારું મૂત્રાશય કોઈ દુશ્મન છે. આપણે તેને આપણો સહયોગ બનાવીશું, ટ્રેનિંગ આપીશું કે બરાબર જ્યારે તમે આરામ કરો ત્યારે તે પણ આરામ કરે. આ માટે મેં ત્રણ ડગલાનો એક અત્યંત સરળ પણ શક્તિશાળી રસ્તો તૈયાર કર્યો છે, જેનું નામ રાખ્યું છે સાંધ્ય પ્રોટોકોલ. આ નામ દિવસની રાતના મુલાયમ ફેરફારને દર્શાવે છે અને બરાબર જ ધીમાપણું આપણે તમારા શરીરની બાયોલોજીમાં દોહરાવા જઈ રહ્યા છીએ. આ પ્રોટોકોલ કોઈ પાગલ ડાયટ નથી, આમાં મોંઘી દવાઓ નથી અને ના તો થકાવનારી એક્સરસાઇઝ. આ બસ આદતોનો વ્યૂહાત્મક બદલાવ છે, તમારી પાણી પીવાની દિનચર્યાનું જાગૃત રીપ્રોગ્રામિંગ છે. કલ્પના કરો, તમારી પાસે તમારી કિડની પર સ્વિચ લગાવવાની તાકાત છે અને તમે કહી શકો છો કે ઠીક છે ટીમ, આજનું ભારે કામ ખતમ. હવે રફતાર ઓછી કરો અને આરામની તૈયારી કરો. સાયન્સ ફિક્શન લાગી શકે છે, પણ આ પૂરી રીતે શક્ય છે અને કિડનીના કામ કરવાના શુદ્ધ તર્ક પર આધારિત છે. સાંધ્ય પ્રોટોકોલ અપનાવીને તમે તે શરીરના શિકાર થવાની સ્થિતિમાંથી નીકળીને પોતાના આરામ અને કાયાકલ્પના આર્કિટેક્ટ બની જાઓ છો. ચાલો પહેલા તબક્કા પર આવીએ, જે સૌથી સક્રિય પાયો છે. હું તેને સૌર હાઇડ્રેશન કહું છું. અહીંનો લોજિક બપોરના સૂરજ જેવો જ ચમકદાર અને સાફ છે. જે પળે તમે ઉઠો છો, માની લો સવારે 7થી 8 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી તમારું શરીર પોતાના મેટાબોલિક પીક પર હોય છે. બધા સિસ્ટમ ફૂલ સ્પીડ પર ચાલી રહ્યા હોય છે. તમે મૂવમેન્ટમાં હો છો, હૃદય જોરથી પંપ કરે છે. આજ સૌથી સાચો સમય છે, પરફેક્ટ તકની બારીક પોતાના શરીરને જરૂર બધું જ પ્રવાહી ઈંધણ આપવાનો.
આ દરમિયાન તમારું લક્ષ્ય છે દિવસભર માટે પ્લાન કરેલા બધા જ પ્રવાહી પદાર્થોનો લગભગ 80% પી જવો. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. મોટો ભાગ પાણી, હર્બલ ચા, લીંબુ પાણી, સૂપ, બધું જ ગણવામાં આવશે. આપણે ઈચ્છીએ છીએ કે જ્યાં સુધી સૂરજ ઊંચો હોય ત્યારે શરીર પૂરું રીતે ભીંજાયેલું અને હાઇડ્રેટેડ રહે. આ તબક્કાને આ ઉદાહરણથી સમજો. તમે લાંબી મુસાફરી શરૂ કરતા પહેલા તમારી ગાડીની ટેન્ક ભરો છો. તમે શહેરથી નીકળતા પહેલા ભરો છો, રાતના અંધારા સુમસામ રસ્તામાં નહીં. વધુ એક્ટિવિટીવાળા કલાકોમાં હાઇડ્રેશન કેન્દ્રિત કરીને તમે તમારી કિડનીને ભરપૂર સમય આપો છો કે તેઓ ગાળે, પ્રોસેસ કરે અને વધારાની વસ્તુઓ ઉતાવળ વગર બહાર કાઢી દે. આનાથી ના ફક્ત દિવસભર તમને ઉર્જા, સારી ત્વચા અને સાફ મગજ મળશે, પરંતુ આ રાત આવતા પહેલા ઘર સાફ કરવાનું સૌથી મહત્વનું પહેલું ડગલું પણ છે. તો કાલનીથી જ તમારી પાણીની બોટલ તમારી સૌથી સારી દોસ્ત બનશે, પરંતુ ફક્ત સૂરજ ડૂબે ત્યાં સુધી. જો તમને આ તાર્કિક અને સરળ રસ્તો ગમી રહ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ચેક કરી લો, કારણ કે આનાથી આ સ્વાસ્થ્ય માહિતી વધુ લોકો સુધી પહોંચે છે. હવે આપણે બીજા તબક્કામાં આવીએ છીએ, હાઇડ્રેટિંગ લેન્ડિંગ. જો પહેલો તબક્કો હવાઈ જહાજનો ટેક ઓફ અને ક્રૂઝ સ્પીડ પર ઉડાન હતું, તો આ તબક્કો રનવે પર મુલાયમ લેન્ડિંગની તૈયારી છે. સાંજે 5 વાગ્યાથી અથવા તો જ્યારે સૂરજ ડૂબવાનું શરૂ થાય ત્યારથી લઈને પથારીમાં જવાના લગભગ 2 કલાક પહેલાં સુધી પ્રવાહી પદાર્થો પ્રત્યે તમારી વિચારસરણી અને વર્તન પૂરી રીતે બદલાઈ જાય છે. હવે તમે સક્રિય રીતે હાઇડ્રેટેડ કરવા માટે નથી પીતા. તે ભારે કામ સૌર તબક્કામાં સફળતાપૂર્વક થઈ ચૂક્યું છે. હવે તમે ફક્ત ને ફક્ત તરસ છીપાવવા માટે પીવો છો, જો તરસ લાગે તો, અને તે પણ નાના નાના સાદા ઘૂંટડા લઈને, બસ મોઢું અને ગળું ભીનું કરવા જેટલું. ડિનર વખતે એક સાથે આખો ગ્લાસ ગટગટાવવો હવે ખતમ. આ રફતારના બદલાવથી તમારા શરીરને બહુ શક્તિશાળી બાયોકેમિકલ સિગ્નલ જાય છે, એવું જાણે તમે તમારી કિડનીને ફુસફુસાવીને કહી રહ્યા હોય, "અરે, મુખ્ય શિફ્ટ ખતમ, હવે દુકાન બંધ કરવાની અને શટર પાડવાની તૈયારી કરો." શરીર, જે બહુ જ અનુકૂળ અને સમજદાર છે, આ મેસેજને સમજે છે અને ગ્લોમેરુલર ફિલ્ટરેશન રેટ અને પેશાબના ઉત્પાદનને પોતાની મેળે ધીમું કરવાનું શરૂ કરી દે છે. તમે તમારી બાયોલોજી સાથે કામ કરી રહ્યા છો, પ્રવાહની સાથે તરી રહ્યા છો, તેની વિરુદ્ધ નહીં. આ ટ્રાન્ઝિશન ફેઝ જ તમારી ચાવી છે, જે તમને સુવામાં સમય ફૂલ કેપેસિટી પર ચાલતી કિડની સાથે પહોંચતા બચાવે છે. નહીતર બરાબર ઊંઘ આવતી વખતે મૂત્રાશય ભરાઈ જતું. અને આપણે અંતિમ તબક્કા પર પહોંચીએ, જે સૌથી કડક પણ સૌથી આઝાદ કરનારો છે. હું તેને રાત્રિલીન મરુસ્થલ કહું છું. આ તબક્કો બરાબર સૂતા પહેલાના છેલ્લા 2 કલાકોનો છે. અહીં નિયમ સરળ, સીધો અને બિનશરતી છે. નવા પ્રવાહી પદાર્થો માટે પૂરી રીતે નો, ઝીરો. ના પાણીનો ગ્લાસ, ના તે ચા જે તમને લાગતી હતી કે ઊંઘ લાવે છે, તેને પહેલા લેન્ડિંગ ફેઝમાં પી લો.
ના તો બસ થોડોક ઘૂંટડો. આ 2 કલાકમાં આપણે એક પ્લાન કરેલી સૂકી અવસ્થા બનાવીએ છીએ. મને ખબર છે, શરૂઆતમાં મનોવૈજ્ઞાનિક પડકાર લાગી શકે છે, પરંતુ માની લો તમારું શરીર જે ગતિથી અનુકૂલન થાય છે તે તમને હેરાન કરી દેશે, ખાસ કરીને કારણ કે સવારથી જ સુપર હાઇડ્રેટેડ છો. આ મરુસ્થલ પીરિયડ પ્રોટોકોલને ચેકમેટ છે. આ ગેરંટી છે કે તમારી કિડનીને છેલ્લું ફિલ્ટરેશન સાયકલ પ્રોસેસ કરવા અને બાકી બચેલો કચરો મૂત્રાશયમાં મોકલવા માટે પૂરો સમય મળશે, આના પહેલાં કે તમે લાઇટ બંધ કરો. આ રીતે જ્યારે તમારું માથું તકીયે અડશે, તમારું મૂત્રાશય લગભગ ખાલી, રિલેક્સ અને 7થી 8 કલાકની છૂટ માટે તૈયાર હશે. તેની પાસે તમને જગાડવાનું કોઈ ફિઝિયોલોજિકલ કારણ નહીં બચે. આ તબક્કો શક્તિકરણનું કામ કરે છે, જ્યાં તમે જાણી જોઈને ફેસલો કરો છો કે રાત તમારા આરામ અને સપનાઓની છે, બાથરૂમની ઠંડી ટાઇલ્સની નહીં. હવે જ્યારે તમે સાંધ્ય પ્રોટોકોલના માસ્ટર થઈ ચૂક્યા છો, હું તમને ત્રણ વધારાના ટૂલ્સ આપવા માંગુ છું. ત્રણ રિઝલ્ટ એક્સેલેટર. આ નાના ક્લિનિકલ રહસ્યો છે જે જિદ્દી મૂત્રાશયવાળાઓ માટે જબરદસ્ત ફરક પાડે છે. પહેલું એક્સિલેટર છે સુરક્ષા ખાલી કરવી અથવા ડબલ વોઇડિંગ ટેકનિક. પથારીમાં જતા પહેલા, બરાબર પોતાના રાત્રિલીન મરુસ્થલ પૂરા કર્યા પછી તમે હંમેશની જેમ બાથરૂમ જઈને પેશાબ કરો. પરંતુ અસલી જાદુ અહીં છે. એકવાર ખતમ કર્યા પછી તરત બેડ પર મત જાઓ. દાંત બ્રશ કરો, પાયજામો પહેરો, પથારી ઠીક કરો, પુસ્તકનું એક પાનું વાંચો, 5 કે 10 મિનિટ રોકાઓ. પછી લાઇટ બંધ કરતા પહેલા ફરીથી બાથરૂમ જઈને ફરી પ્રયાસ કરો. તમે વિચારી શકો છો, હું તો હમણાં જ ગયો હતો, હવે કોઈ જરૂર નથી. તો પણ કોશિશ કરો. બેસો અને રિલેક્સ કરો. તમને નવાઈ લાગશે કે અવારનવાર થોડુંક પણ વધુ નીકળી આવે છે. આ જ થોડુંક તે રેસિડ્યુઅલ વોલ્યુમ છે, જે જો રહી જતું તો સવારે 3 વાગ્યે તમને જગાડવા માટે પૂરતું હોત. વર્ષોમાં મૂત્રાશયની માંસપેશીઓ ટોન ગુમાવી દે છે અને પહેલી કોશિશમાં 100% ખાલી નથી કરતી. આ ડબલ ખાલી કરવું તમારી ગેરંટી છે. દરવાજો લોક છે કે નહીં તેનો ડબલ સેફ્ટી ચેક. બીજું એક્સિલેટર ફિઝિક્સનો સરળ ઉપયોગ છે, જેને હું ગુરુત્વાકર્ષણ ડ્રેનેજ કહું છું. બહુ ધ્યાન આપજો, જો તમે તે લોકોમાંથી જ છો જે દિવસના અંતે મોજાના નિશાન કે હલકી સોજો પગમાં જુએ છે. આ સોજો દિવસભર ગુરુત્વાકર્ષણને કારણે અંગોમાં જમા થયેલું પ્રવાહી છે. આ પ્રવાહી જાદુથી ગાયબ નથી થતું. જેવું તમે સૂઈને સોવા માટે પથારીમાં પડો છો, ગુરુત્વાકર્ષણ પગ તરફ ખેંચાવાનું બંધ કરે છે. પ્રવાહી પાછું સર્ક્યુલેશનમાં આવે છે, હૃદયમાંથી પસાર થાય છે અને અંદાજો લગાવો, સીધું કિડનીમાં જઈને ફિલ્ટર થવા લાગે છે.
અને આ ક્યારે થાય છે? બરાબર તમારી ઊંઘ દરમિયાન. એટલે કે કિડનીને રાતની શિફ્ટમાં ઓવરટાઈમ કરાવો. આ રોકવા માટે આ કરો. લેન્ડિંગ ફેઝ કે શરૂઆતી રાત્રિલીન મરુસ્થૂલમાં સુવાના લગભગ 40 મિનિટ પહેલાં સોફા કે બેડ પર સૂઈ જાઓ અને પગ ઉપર કરો, તકિયા લગાવો કે દિવાલ સાથે ટેકવો. મકસદ એ છે કે પગ હૃદયના લેવલથી ઉપર રહે. 15 કે 20 મિનિટ આમ જ રહો. આ સરળ હરકત બધું જ જમા થયેલું પ્રવાહી જલ્દી સર્ક્યુલેશનમાં પાછું લાવે છે, જેથી કિડની તેને સૂતા પહેલા પ્રોસેસ કરીને કાઢી નાખે, ઊંઘ દરમિયાન નહીં. તમે સાચે જ સમસ્યાને શરૂ થતા પહેલા ટ્રેન કરી રહ્યા છો. ઊંઘ બચાવવા ઉપરાંત સર્ક્યુલેશન અને પગનું હળવાશપણું પણ સુધરે છે. ત્રીજું અને છેલ્લું એક્સિલેટર બહુ જરૂરી છે અને છુપાયેલા દુશ્મન પર હુમલો કરે છે. તે દુશ્મન છે દિવસના છેલ્લા ભોજનમાં મીઠાનો વધારો. સોડિયમ આપણા શરીરમાં સ્પંજની જેમ કામ કરે છે, પાણી પકડી રાખે છે. જ્યારે તમે બહુ ખારું ડિનર કરો છો, સોસેજ, તેજ ચીઝ, પ્રોસેસ્ડ ફૂડ કે બસ મીઠું છાંટવામાં હાથ ઢીલો છોડી દેવો, તો શરીર તે સોડિયમને પાતળું કરવા માટે પાણી રોકી લે છે. પરંતુ શરીર બેલેન્સ હોમિયોસ્ટેસિસ ઈચ્છે છે અને થોડા કલાકો પછી, સામાન્ય રીતે અડધી રાત્રે, તે નક્કી કરે છે કે વધારાનું પાણી અને સોડિયમ કાઢવું છે. પરિણામ બે ભયાનક વસ્તુઓ: અડધી રાત્રે અસહ્ય તરસ, જે તમને પાણી પીવા પર મજબૂર કરે છે, જેનાથી રાત્રિલીન મરુસ્થૂલ તૂટી જાય છે અને પેશાબની માત્રા વધી જાય છે. ઉકેલ છે ઓછું સોડિયમવાળું ડિનર પસંદ કરવું. જડીબુટ્ટીઓ, મસાલા, લીંબુ, લસણ, ડુંગળી વાપરો. ઓછું મીઠુંવાળું ડિનર ફક્ત બ્લડ પ્રેશરની દેખરેખ નથી, સતત ઊંઘનો પાસપોર્ટ છે. રાત્રે મીઠું ઘટાડીને તમે રાતની તરસ અને કિડનીના અડધી રાતના ઓવરટાઈમને ખતમ કરી શકો છો. મને પૂરો વિશ્વાસ છે કે આ સલાહ તમારી આંખો એક નવી રીતે પોતાની સેહત સંભાળવા માટે ખોલી રહી છે. આજે રાત માટે આપણી જંગની યોજના દોહરાવીએ. મુખ્ય વ્યૂહરચના છે સાંધ્ય પ્રોટોકોલ. તબક્કો 1, સોર હાઇડ્રેશન, સાંજે 5 વાગ્યા પહેલાં 80% પાણી. તબક્કો 2, હાઇડ્રિંગ લેન્ડિંગ, સાંજે નાના ઘૂંટડા. તબક્કો 3, રાત્રિ લીન મરુસ્થૂલ, સુવાના 2 કલાક પહેલાં ઝીરો પ્રવાહી. અને બધું જ ઝડપી કરવા માટે એક્સિલેટર સુરક્ષા ખાલી કરવી. બે વાર બાથરૂમ, ગુરુત્વાકર્ષણ ડ્રેનેજ સોતા પહેલા પગ ઉપર અને છુપાયેલા દુશ્મનનું નિયંત્રણ, ડિનરમાં ઓછું મીઠું. આ રીત અસ્થાયી પેચ નથી, આ તમારા આખા તંત્રની પુનઃ શિક્ષણ છે. આપણે વાત કરી રહ્યા છીએ પોતાના શરીરને ફરીથી પ્રકૃતિ સાથે સિંક કરવાની. આની અસર ફાયદાઓની વર્ષા છે. સારી ઊંઘનો અર્થ છે સારું મૂડ, ચાલવાની તાકાત, પૌત્ર પૌત્રીઓ સાથે રમવું, શોખ, મતલબ તેજ મગજ, રાત્રે પડવાનો ખતરો ઓછો અને કવચ જેવી ઇમ્યુનિટી. આ ખુશહાલ લાંબી ઉંમરનો પાયો છે.
વૃદ્ધાવસ્થાના નિષ્ક્રિય દર્શક બની રહેવાનું છોડો અને તમારી સેહતના ડિરેક્ટર બની જાઓ. હું નથી ઈચ્છતી કે આ ફક્ત થિયરી બનીને રહી જાય. ચેલેન્જ આપી રહી છું, આજથી શરૂ કરો, કાલથી નહીં, આજથી. પ્રોટોકોલના ત્રણેય તબક્કા શરૂ કરો. તમારા શરીરને જુઓ, સવારે ઉઠીને ફરક અનુભવશો. તરત પરફેક્શન નહીં, નિરંતરતા શોધો અને એક વચન આપો. આ વિડીયોની કમેન્ટને તમારી પ્રોગ્રેસ ડાયરી બનાવો. અત્યારે લખો કે તમે રાત્રે કેટલી વાર ઉઠો છો. ઈમાનદાર રહો. થોડા દિવસ પછી પાછા આવો અને જણાવો શું બદલાયું છે. તમારો અનુભવ હજારો બીજાને પ્રેરિત કરશે. કલ્પના કરો, કાલે સવારે એલાર્મની નહીં, સૂરજના પ્રકાશથી ઉઠવું, પોતાની જાતે તરોતાજા અનુભવવી, આંખો ખોલતા જ માનસિક સ્પષ્ટતા, ભારેપણું નહીં. પથારીમાંથી એટલે ઉઠવું કારણ કે દિવસ જીવવા માંગો છો, ના કે બાથરૂમ ભાગવું પડી રહ્યું છે. આ હકીકત તમારી પહોંચમાં છે. જીવન શક્તિની કોઈ એક્સપાયરી ડેટ નથી હોતી, પરંતુ વ્યૂહરચના જોઈએ. આજે તમે તમારા આરામની સૌથી અસરકારક વ્યૂહરચના શીખી ચૂક્યા છો. નિર્ણય તમારો, થાકને સ્વીકારતા રહો કે નિયંત્રણ લો. આશા છે કે સાચો રસ્તો પસંદ કરશો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.